આવતીકાલે છે માઘી પૂર્ણિમા, માઘ માસના સ્નાનનો અંતિમ અને અત્યંત પુણ્યદાયક દિવસ. શાસ્ત્રોમાં માઘ સ્નાનને મહાપુણ્ય આપનાર ગણવામાં આવ્યું છે. કહેવાય છે કે માઘ માસમાં પ્રાતઃકાળે કરેલું સ્નાન દુઃખ, દરિદ્રતા અને પાપનો નાશ કરે છે. જો આપે આખા માસ દરમિયાન પવિત્ર સ્નાન નથી કર્યું તો આખા માસનું પુણ્ય પ્રાપ્ત કરવા કયા કરવા શાસ્ત્રીય ઉપાય, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જાણકારી આપીશ માઘ સ્નાનનું ફળ શું છે. જો કે માઘ સ્નાન પૂર્ણ થવા આવે છે ને આવતીકાલે માઘ સ્નાનનો એવું કહેવાય છે કે છેલ્લો દિવસ છે, કેમ કે આવતીકાલે છે પૂનમ. માઘ સ્નાન માટે આજે તમારે રાત્રે કયા ઉપાય કરવા તો એની પણ હું તમને જાણકારી આપું છું. પહેલું તો માઘ સ્નાનનું મહત્વ કયા ગ્રંથમાં લખ્યું છે, એનો શ્લોક કયો છે, ઉપાયથી શું લાભ થાય, કઈ રીતે માઘ સ્નાનનું ફળ પ્રાપ્ત કરવા માટે ઘરેલું ઉપાય કરવા, આ બધી જ જાણકારી પણ જોડે આપીશ તમને. પદ્મપુરાણ અનુસાર એવું કહેવાય છે કે પદ્મપુરાણમાં આ શ્લોક લખ્યો છે. કયો શ્લોક? દુઃખ દારિદ્ર નાશાય, દુઃખ દારિદ્ર નાશાય શ્રી વિષ્ણુ સ્તોષનાય ચ પ્રાતઃ સ્નાનમ કરોમ્યદ્ય માઘે પાપમ વિનશ્યતિ. લખ્યું છે કે દુઃખ દારિદ્ર નાશાય, જે વ્યક્તિ માઘ સ્નાન કરે છે તો એના જીવનની અંદર દુઃખ અને દરિદ્રતા બંને નષ્ટ થાય છે. પ્રાતઃ સ્નાનમ કરમ યદ્ય, સવારે જે વ્યક્તિ માઘ સ્નાન સવારમાં કરે છે, માઘે પાપમ વિનશ્યતિ, દુઃખ અને દારિદ્ર તો નષ્ટ થાય છે પણ પાપમાંથી પણ મુક્તિ મળે છે. એનાથી આગળ એક વાત કરી, દુઃખ, દરિદ્રતા અને પાપ તો નષ્ટ થાય છે પણ એનાથી બીજો લાભ પણ લખ્યું છે, સ્વર્ગલોક ચિરવાસો યેસામ મનસી વર્તતે. જે વ્યક્તિ માઘ સ્નાન કરે છે એના એવું કહેવાય છે સ્વર્ગના દ્વાર એના માટે ખુલી જાય છે, એ જીવને સ્વર્ગનો અધિકાર પ્રાપ્ત થાય છે અને સ્વર્ગની અંદર એ હંમેશા વાસ કરે છે. મતલબ ખાલી સ્નાન કરવાથી સ્વર્ગમાં વાસ થાય છે એવું આપણે કહી શકીએ. હવે રહી વાત કે માઘ સ્નાન જેવું આ વખતે જે ચાલી રહ્યો છે એમાં ઘણા બધા હજારો લાખો સાધુ સંતો પ્રયાગરાજની ભૂમિમાં સ્નાન કરે છે, જેમાં અમુક શાહી સ્નાન પૂર્ણ થઈ ગયા છે અને એવું કહેવાય છે કે અમુક સ્નાન બાકી છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ માઘ સ્નાન કરી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે એના ઉપર ભગવાન નારાયણની કૃપા મળે છે અને આર્થિક લાભ પણ મોટા થાય છે. મતલબ તીર્થમાં સ્નાન કરી અને એ જગ્યા ઉપર બેસી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. એવું કહેવાય છે કે પ્રયાગરાજમાં જે શાહી સ્નાન ચાલે છે એમાં કાલે પાંચમું સ્નાન છે, આવતીકાલે પાંચમું શાહી સ્નાન છે, જેમાં સાધુ સંતો આવતીકાલે પણ સ્નાન કરશે. માઘ માસને સૌર માસ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે રહી વાત કે આ માઘ સ્નાનનું મહત્વ કઈ તારીખથી, મતલબ કઈ તિથિથી કઈ તિથિ સુધી હોય છે. પોષ્યામ તુ સમતીતાયમ યાવદ ભવતિ પૂર્ણિમા માઘમાસ્યસ્ય તાવદ્ભિ પૂજા વિષ્ણુર્વિધીયતે. એવું કહેવાય છે કે માઘ સ્નાનની શરૂઆત આ પર્વ જોવા જાય તો એક મહિનાનો હોય છે, એક મહિના સુધી, જેમાં પોષ સુદ પૂનમ, મતલબ પોષ મહિનાની પૂનમથી પ્રારંભ થાય છે અને મહા મહિનાની પૂનમે પૂર્ણ થાય છે. મતલબ પૂનમથી પૂનમ સુધીનો જે સમય જે છે જેને માઘ સ્નાનનું વિશેષ મહત્વ જણાવેલું છે. તો આ દરમિયાન એક મહિના સુધી નિત્ય રોજે રોજ નદીમાં સ્નાન કરવું જોઈએ. અને બીજું કે અમુક જે પર્વ આવે છે જેમાં અમુક પર્વ પૂર્ણ થઈ ગયા છે, જેમાં અમાસ્યાનું સ્નાન હોય, પછી મકર સંક્રાંતિનું સ્નાન ગયું, આવતીકાલે પણ માઘ સ્નાન છે, આવતીકાલે આમ જોવા જઈએ પૂનમ છે, એટલે કે મહા મહિનાની પૂનમનું છેલ્લું શાહી સ્નાન એ આવતીકાલે પણ છે. તો રોજે રોજ નદીમાં સ્નાન કરવાથી સ્વર્ગના રસ્તા ખુલે છે. પરંતુ ઘણી વખત આપણે સિટી વિસ્તારમાં રહેતા હોય, નદી આજુબાજુમાં હોય નહીં, તો આપણે શું કરવું જોઈએ? તો ઘરેલું ઉપાય પણ હું તમને જણાવું છું. માઘ સ્નાનનું જો તમારે પુણ્ય પ્રાપ્ત કરવું હોય તો તમને બે વિકલ્પ, બે રસ્તા કહું છું. એક તો તમારા ઘરની અંદર હંમેશા આપણે એવું કહેવાય છે કે હિન્દુ સનાતન ધર્મમાં જ્યાં જ્યાં લોકો તીર્થયાત્રાએ જાય છે ને તીર્થયાત્રાનું જલ ઘરે લાવતા હોય છે. તો તમારા ઘરમાં તીર્થયાત્રાનું જલ હોય તો એ રોજે રોજ થોડું થોડું પાણીમાં નાખીને નિત્ય સ્નાન કરવું જોઈએ. હવે તો મહિનો કાલે પૂરો થાય છે, તો આવતીકાલે તો ચોક્કસ તમારે તીર્થનું જલ મતલબ એ ડોલમાં નાખીને એનું સ્નાન કરવાનું. એવું કહેવાય છે કે થોડું જલ પણ જો તમારી જોડે નદીનું હશે, તીર્થનું હશે ને એ નાખીને સ્નાન કરો છો તો તમને તીર્થ સ્નાનનું ફળ મળે છે. હવે બીજો બેસ્ટ એના કરતાં પણ ઉપાય એક બીજો કહું છું, જે આજે રાતે તમારે કરવાનો છે. માઘ સ્નાનનું શ્રેષ્ઠ ફળ માટે આ ઉપાય કરવાનો. આજે રાત્રે તમારે એક માટલી લેવાની, માટીની માટલી, અને માટીની માટલીમાં પાણી ભરવાનું છે. અને આજે રાત્રે ચંદ્રની જે કલા છે, ચંદ્રની ચાંદનીની નીચે તમારે માટલી મૂકવાની છે અને આખી રાત ચંદ્રની જે એનર્જી છે એ એનર્જી એની અંદર આવવી જોઈએ. મતલબ ચંદ્રની ચાંદનીની નીચે રાખવાની, માટલી ઉપર કંઈ ઢાંકવાનું નથી. એની ઉપર વધારે કદાચ એવું લાગે તો કપડું એક તમે ઢાંકી શકો નોર્મલ, બાકી ડીશ કે એવું કંઈ ઢાંકતા નહીં, કેમ કે તમે ઢાંકશો તો એ એનર્જી અંદર નહીં આવે, એટલે એની ઉપર કંઈ ઢાંકવાનું નથી, ખાલી કપડું કદાચ થોડું મૂકશો તો ચાલશે. અને આખી રાત એ ચંદ્રની એનર્જી એમાં આવવા દો અને સવારે એ માટલાના જલથી તમારે સ્નાન કરવાનું છે. અને ચંદ્રની તાકાતવાળું જે એનર્જીવાળું જે જલથી તમે સ્નાન કરો છો તો એનાથી એવું કહેવાય છે કે માઘ સ્નાનનું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે જ્યોતિષની દ્રષ્ટિએ એવું કહેવાય છે કે ચંદ્ર જે છે એ મનનો ગ્રહ છે. ઘણી વખત નાના બાળકોને પણ અભ્યાસની અંદર બહુ મહેનત કરતા હોય પણ એમને કદાચ ફાયદો ન થતો હોય, ભૂલી જતા હોય, તો એવું કહેવાય છે માઘ સ્નાન રાતનું જે ચંદ્રની કલાવાળું જે જલ છે એ જલને સવારે એનાથી સ્નાન કરવાથી, એ જલથી સ્નાન કરવાથી એમાં એક ચંદ્રની જે રાતની એનર્જી હોય એ આવે છે અને એનર્જીથી એને મેધાવૃદ્ધિ થાય છે. જોકે આ ઉપાય તમામ લોકો કરી શકે છે. હા, ઘણા લોકોને કોઈ બીમાર હોય બહુ વધારે તો એ થોડુંક ગરમ પાણીનો ઉપયોગ કરી શકે છે, વધારે બીમાર હોય તો. પણ બને ત્યાં સુધી જો શરીર સારું હોય, વાંધો ના હોય તો એ શીતલ જલથી સ્નાન કરવું. તબિયત બગડેલી હોય તો થોડું ગરમ કરીને તમે સ્નાન કરો, પણ એ ચંદ્રની એનર્જીવાળું જે જલ છે એ જલથી સ્નાન કરવાથી, અને એ જલ બને ત્યાં સુધી પ્રથમ જે છે તમારે થોડુંક પગમાં પધરાવવાનું નોર્મલ તમારા ચરણમાં, અને ચરણથી માંડીને છેલ્લે પછી મસ્તક ઉપર. પહેલાં મસ્તક ઉપરથી શરૂઆત સ્નાનની ન કરવી, પહેલાં ચરણથી કરવી. એવું કહેવાય છે કે આ રીતે માઘ સ્નાન કરવાથી તેના જીવનમાં દુઃખ, દરિદ્રતા નષ્ટ થાય છે, એવું પદ્મ પુરાણમાં એનો ઉલ્લેખ કરેલો છે. હવે જ્યારે સ્નાન કરતા હોય ત્યારે એનો એક નિયમ છે પાછો.
સ્નાત્વા માઘે શુભે તીર્થે પ્રાપ્નુવંતી સતમ ફલમ. એવું કહેવાય છે કે જે વ્યક્તિ રાત્રિની આ ચંદ્રની એનર્જીવાળા જલથી સ્નાન કરે છે અને માઘ સ્નાનનું જેને ફળ પ્રાપ્ત થાય છે, અથવા નદીમાં જે સ્નાન કરે છે, માઘ સ્નાનમાં હજારો લોકો જે ગયા છે તે હાલ મતલબ પ્રયાગરાજમાં કેમ જાય છે? કેમ કે એવું કહેવાય છે કે માઘ સ્નાન કરવાથી એમને મનવાંછિત ફલની પ્રાપ્તિ થાય છે, એવું શાસ્ત્રમાં લખેલું છે. સ્નાત્વા માઘે શુભે તીર્થે પ્રાપ્નુવંતી સતમ ફલમ, મતલબ એમની ઈચ્છાઓ પૂર્ણ થાય છે એવું શાસ્ત્ર કહે છે. હવે નિયમ શું છે? તો જ્યારે સ્નાન કરતા હોય માઘ સ્નાન ત્યારે મૌન વ્રત ધારણ કરવું, મતલબ બોલવાનું નથી કંઈ જ. મનમાં તમારે ઓમ વિષ્ણવે નમઃ મનમાં બોલવું હોય તો બરોબર, બાકી હોઠ હલવા જોઈએ નહીં, એકદમ મૌન વ્રત ધારણ કરીને સ્નાન કરવું. માઘ સ્નાન પૂર્ણ થયા બાદ આવતીકાલે એવું કહેવાય છે કે માઘ સ્નાન તમે આજે રાતે ચંદ્રની ચાંદનીમાં જે જલથી સ્નાન કર્યું કાલ સવારે, અને સ્નાન કર્યા બાદ શું કરવાનું? પ્રથમ તો સૂર્યદેવને નમસ્કાર કરી સૂર્ય ભગવાનને અર્ઘ્ય પ્રદાન કરજો. બીજા નંબરની વસ્તુ, સ્વર્ગના રસ્તા ખોલવા હોય તો માઘ સ્નાન કર્યા બાદ તમારા દેવી દેવતાઓમાં, મતલબ તમારું જે મંદિર છે એની અંદર તમારે બિરાજમાન થઈ દેવી દેવતાઓની પૂજા કરી અને વિષ્ણુ સહસ્ત્ર ભગવાનનો પાઠ, વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવો. વિષ્ણુ સહસ્ત્ર, વિષ્ણુ ભગવાનના સહસ્ત્ર કહેતા હજાર, તો ભગવાન વિષ્ણુ ભગવાનના હજાર નામનો પાઠ તમારે માઘ મતલબ સ્નાન કર્યા બાદ ભગવાનને સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન કરી અને વિષ્ણુ સહસ્ત્રનો જો પાઠ કરવામાં આવે છે તો એના ઘરમાં પણ દુઃખ દરિદ્રતા નષ્ટ થાય. એટલે અહીંયા શ્લોકમાં લખ્યું શ્રી વિષ્ણુ સ્તોષનાય ચ, જે વ્યક્તિ માઘ સ્નાન કરી વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે, માઘ માસે તાવત ભી પૂજા વિષ્ણુ વિધીયતે, જે માઘ સ્નાન કર્યા બાદ વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે અથવા વિષ્ણુ ભગવાનનો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તો એના ઘરમાં પણ દુઃખ દરિદ્રતા નષ્ટ થાય. મતલબ વિચાર કરો કે ખાલી માઘ સ્નાનનું આટલું બધું મહત્વ શાસ્ત્રમાં જણાવેલું છે. અને એક જમાનામાં જ્યારે અમે પણ બાલ્યાવસ્થામાં હતા, મતલબ જ્યારે અભ્યાસ કરતા હતા, ત્યારે અમે પણ એવું માટલીમાં જલ મૂકી અને બીજા દિવસે બધા જ ઋષિકુમારો એ જલથી સ્નાન કરતા. આવી પરંપરા અમારા પાઠશાળામાં પણ ચાલતી આવેલી છે અને એનાથી એવું કહેવાય છે કે ભણવામાં એ સારી સફળતા મળતી. તો દર્શક મિત્રો, આજે માઘ સ્નાનને લઈને શાસ્ત્રમાં જ્યારે જ્યારે જે કંઈ પર્વ આવે, ઉત્સવ આવે, એનો મહિમા હોય તો હંમેશા હું પ્રફુલ્લ પંડ્યા ટીવીના માધ્યમથી તમને શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપવાનો પ્રયત્ન કરતો હોઉં છું. કેમ કે Bhakti Sandesh કાર્યક્રમ ઘણા વર્ષોથી ચાલે છે અને દરેક જ્યારે જ્યારે પર્વ આવે છે ત્યારે પર્વ પહેલાં એની સચોટ, શ્રેષ્ઠ અને શાસ્ત્રોક્ત જાણકારી આપવામાં આવે છે. શાસ્ત્રમાં એનું જે પ્રમાણ હોય છે પ્રમાણને લઈને એ જાણકારી હંમેશા હું આપતો હોઉં છું. તો દર્શક મિત્રો, આજે માઘ સ્નાનનું શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ ઉપાય કયો છે અને આવતીકાલે પણ હું તમને આગળ સુંદર ઉપાય કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.